નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતમાં મૂળ ચીનના HMPV વાયરસના કેસ વધવાના શરૂ થઈ ગયા છે. ગુજરાતમાં પણ હવે ત્રીજો HMPVનો કેસ નોંધાયો છે. આ પહેલાંના બે કેસો બાળકોને થયા હોવાનું સામે આવ્યું હતું. જોકે પહેલીવાર કોઈ વૃદ્ધને HMPV virus થયા હોવાનું સામે આવ્યું છે. અમદાવાદમાં 80 વર્ષીય વૃદ્ધને HMPV report positive આવ્યો છે. કોરોના બાદ હવે HMPV વાયરસે સમગ્ર દુનિયામાં ડરનો માહોલ ઊભો કરી દીધો છે, ત્યારે ગુજરાતમાં HMPVના કેસ સામે આવી રહ્યા છે. સૌ પ્રથમ અમદાવાદ અને બાદમાં સાબરકાંઠા જિલ્લામાં નાના બાળકોને HMPV વાયરસના કેસ સામે આવ્યા બાદ હવે એક વૃદ્ધને પણ HMPV virus થયાનો સામે આવ્યો છે. આ કેસ અમદાવાદના વસ્ત્રાપુરમાં સામે આવ્યો છે. અત્યાર સુધી આપણે જોયું હતું કે સૌથી વધુ નાના બાળકોમાં HMPV virus જોવા મળતો હતો, પરંતુ કદાચ આ પ્રથમ કેસ છે જ્યાં 80 વર્ષના વૃદ્ધને આ કેસ સામે આવ્યો છે. વસ્ત્રાપુરમાં તેઓ રહે છે અને લાંબા સમયથી તેઓ અસ્થમાની બીમારીથી પીડાઈ રહ્યા હતા. એમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ તેમને 9મી તારીખે એમને સ્ટર્લિંગ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગ તરફથી જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે એમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે વૃદ્ધની તબિયત હાલ સુધારા ઉપર છે અને સતત એમનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આ સિવાય એમના પરિવારજનોનું પણ સતત આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે નિષ્ણાત તબીબો જણાવવામાં આવી રહ્યું છે કે જે પ્રકારની તકેદારી આપણે કોવિડમાં દાખવી હતી એ જ પ્રકારની તકેદારીની જરૂર આ પ્રકારના કેસમાં છે. આ સિવાય જેમની રોગપ્રતિકારક શક્તિ ખૂબ જ નબળી હોય એમને થઈ શકે છે અને એના જ કારણે આ વાયરસનો ચેપ સૌથી વધારે નાના બાળકોમાં જોવા મળે છે અને એમાં પણ એવા બાળકો કે જેમની ઉંમર 2 વર્ષથી નાની હોય, પરંતુ આ 80 વર્ષના વૃદ્ધને જ્યારે આવ્યો છે ત્યારે જરૂરથી એક ચિંતાની બાબત છે, કારણ કે આ પ્રકારના કેસીસ જુદા જુદા સામે આવી રહ્યા છે અને એ પૈકીનો આ કેસ અમદાવાદમાં સામે આવ્યો છે જ્યાં 80 વર્ષના વૃદ્ધને HMPV વાયરસનો કેસ લાગ્યો છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વૃદ્ધના પરિવારના સ્વાસ્થ્ય સહિતની તમામ બાબતો ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે. વૃદ્ધની વિદેશ હિસ્ટ્રીના સંદર્ભમાં પણ તપાસ કરવામાં આવી હતી.